Hello YouTube family, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજા ફ્રેશ થઈને બ્લોગને શરૂ કરી દીધો છે અને આજે ખાસ દિવસ છે, બાર મહિનાને એક પરબ એ મહાશિવરાત્રી આવે છે. તો મહાશિવરાત્રી બધાને છે ને હાર્દિક હાર્દિક શુભકામના મારા મારા પરિવાર વતી. અત્યારે તો બાપ દીકરો તૈયાર થઈ ગયા. હે રત્નેશ્વર જવું હે?
જવું છે રત્નેશ્વર. હા હા કે
હે તારે જવું? ભાંગ પીવા? હે હાય.
હમ.
જો આપણે તો બાપ દીકરા તૈયાર થઈ ગયા, પછી અહીંયા તૈયાર થઈ ગયા.
હા, ત્યાંથી બેઠા છે રત્નેશ્વર જાવ કે નહીં?
હા,
તે બેઠા. આજ છે શિવરાત્રી, તો હા ધન મારાથી મારા પરિવાર તરફથી હાર્દિક શુભકામના. મારે રત્નેશ્વર ને આવવાનું?
આવું હે ને બા તાર થાય તે આવી ને.
હા, તો હાલો હંધા હાથો હાથો રત્નેશ્વર જઈ.
ને જાવ બા?
મારે ને આવું, તમે જી આવો.
બાને તાવ ને એવું આવી ગયું, મજા નહીં બાને.
કેમ મજા ને?
બા કે હા તેને ને આવું રત્નેશ્વર.
હા
જય માતાજી, બાપા સીતારામ બધાયને. ને આ તો શિવરાત્રી છે, તમે જી આવો.
હા. અત્યારે આઠ જેવો ટાઈમ થઈ ગયો છે, તો અત્યારે હે કે સવારના વહેલા વહેલા જાય કે તો દર્શન એવું બધું સારું કરી શકીએ, એ બધો લાભ લઈ શકીએ. તો અત્યારે હે કે જવું છે રત્નેશ્વર. તો હવે આપણે કે રત્નેશ્વર જઈને આપણે મળીએ અને મહાદેવને દર્શન કરીએ. ફેમિલી, તો અત્યારે આપણે કે રત્નેશ્વર મહાદેવ પહોંચી ગયા છીએ અને ડાયરેક્ટ પગે લાગવાની લાઈનમાં આવી ગયા છીએ. તો જો લાઈન કે બહુ એટલે બહુ સારી છે. જો અહીં સુધી આવ્યા છે.
ઠેઠ સુધી હેલા.
અમારા મિત્ર કેમ છે ભાઈ?
બસ મજામાં મોટા.
મજામાં ને?
આવ, આપણે મજામાં જ હોય.
ને અહીંયા છે કે કીર્તન એવું બધું ચાલુ છે, એટલે કે અવાજ ઓછો આવશે, પછી આપણે બધું કવર કરી લેવું. અત્યારે કે પેલા મહાદેવના દર્શન કરી લઈએ. ફેમિલી, તો અત્યારે કે આપણે મહાદેવના દર્શન કરી લીધા છે. હવે કે ભાંગ લેવા આવ્યા છે, પ્રસાદી લેવા. હજુ અહીંયા કે બધા ગ્રુપમાં પ્રસાદી લઈ છે. જો હાલો મહેશભાઈ, લેવી નહીં?
પ્રસાદ લઈ લે.
હા તો લઈએ. હાલો હવે કે ભાંગને પ્રસાદી લઈ લઈએ, જેથી કેમ કે આજ મહાશિવરાત્રી એટલે ભાંગ તો પીવી જ પડે. ભાંગને કે પ્રસાદી લઈ લઈએ. ફેમિલી જો એટલી બને છે કે ભાંગ લઈ લીધી છે. જો એટલે વ્હાઈટ કે જેટલું છે ભાઈ. હાલો બધા પ્રસાદી લેવા. લીધી કે ભાઈ?
લીધી હે ભાઈ.
લીધી છે. હા, તો એટલે જ પ્રસાદી લેવાની છે. હર મહાદેવ. મસ્ત મજા નહીં કે ભાંગ બનાવે. ફેમિલી અહીંયા હે કે અમારે ફોવા જો રતાળો ને એવું ફોલે છે. કેમ છે ફોવા? રતાળો ને એવું ફોલો? હા, આ તો સેવામાં હશો ને? વાહ વાહ. જો એ બધા હે કે રતાળા ને એવું ફોલવાનું ચાલુ છે. જો અને તો બીજે એમને બેઠા છે, પછી અહીં ભાંગ ને એવું બનાવે છે. હવે હે કે દરિયાના કોલમાં જાય કે પછી ઉપર જઈએ ને બધા હે કે તમને ફેરવીએ. મહાદેવના જો દર્શન કર્યા હોય કે તો કમેન્ટમાં હે કે હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. ફેમિલી અત્યારે આપણે હે કે ગુફા કીને આવ્યા હતા, પણ ગુફા હે કે જો એટલું પાણી આવેલું છે તો દરિયો તો આમ તો હે કે ભરાવા આવ્યો. જો કોલો સુધી ભરાઈ ગયો છે. અહીં જો ગુફા ખાલી એટલું જ પાણી પૂગ્યું છે. હવે કે અંદર આપણે દર્શન કરવા જવાના છે. હેલા ભાઈ આવું કે? હે તાર નહીં આવું?
નહીં એવું ભાઈ.
તને આવું આને હે કે બીક લાગે હે અંદર જવામાં હે કે બીક લાગે એ કે પાણી પૂગી જાય તો એટલું બધું કઈ ઊંડું નહીં તો એટલું બીવે.
બીક લાગે ભાઈ.
એ જો લોટ તો હે કે રમસકડી વી આવે જ છે. તારે ભાઈ આવું કે આવું?
હા
હાલ એને તો આવવાને તો અમે બે હે કે જઈને દર્શન કરીએ. તારે નહીં આવું ને ભાઈ? અહીં વાટ જોજે અમારે, અહીં અમારે વાટ જોજે હો.
તણાઈ દો ભાઈ, હું નહીં ખબર પડ્યું
જો ફેમિલી અંદર હે કે થોડી ઘણી ભીડ તો છે હો બસ. જો એટલું તો આખું છે. અહીં જો આ બાજુ એટલું પાણી આવી ગયું. ભાઈ નહોતો આવવું ને તો આને પણ લાવ્યો.
જોઈ લેવો ભાઈ. આવવાનું હતું ભાઈ, તમે ના પાડતા.
હા પેલા હે કે એને બીક લાગતી પાણી આવી જાય તો એમ. હવે કે દર્શન કરી આવી ફેમિલી. તો હવે આપણે ગુફામાં લીધો મહાદેવના દર્શન કરી લીધા છે. હવે હે કે ઉપર જવું છે. જો અહીંયા આની ઉપર જવાનું છે. હવે ને ભાઈ તારે હવે ને હાલ કરે હે કે આગું માની ગયો, નકર તો માને નહીં.
હા, દુઃખ લાવવાનું તો તો ના પાડી પડી ને લઈ ગયા
હા
તમે. એવું દુઃખ ના પાડી પરાણ લઈ ગયા.
હા હા તો એટલે તો આવવું જ પડે ને ભાઈ. આપણે હથવાડું શું લેવા લાવેલો, બધા હારે આવવો જ હોય. તો ભાઈ કે મને નહીં આવવું તો એમ થોડું હાલે. અહીં જો દરિયો હે કે ભરાવા આવ્યો જો આખો જો. તો હજી હે કે પણ સુધી ખાલું છે બધું. અહીં સુધી હે કે પાણી આવી ગયું છે. હવે થોડીક વારમાં હે કે આખો દરિયો ભરાઈ જવાનો. પછી હે જો અહીં ગુફામાં દર્શન કરાવી જવાય એવું નહીં રહે. ના હે કે પાણી આવી જાય, થોડીક વાર જ છે હવે. જો રત્નેશ્વરની પબ્લિક જો એટલી બધી ટ્રાફિક થઈ ગયા છે. જો આ ઠેઠ મંદિર સુધી એ તો હે કે ધીમે ધીમે વધતી જ જાય છે. અડધા તો હે વહેલા વહેલા આવીને હે દર્શન કરી વૈયા ગયેલા હોય એમ. હે તેમ બાકી હોય તો યાર આવી જાવ રત્નેશ્વર, મસ્તીનું ધામ છે ને મજા તો આવશે અહીં. એટલે અહીંયા એટલે કે કોડા હાવ ચોખ્ખું જ દેખાય છે. જો હમે જે ડુંગર દેખાય કે ના ઊંચા કોડા જરા અને જમીન તો એટલું જ આવે. જો આ પહાડ કે અહીંયા એટલો ના હે કે ઊંચા કોડાનો હે જો જેવું તેવું દેખાય છે. ને અહીંયા રત્નેશ્વર છે. ભાઈ ઝાલો આવ્યો કે તને એકલો ફોનમાં જ ઘુમાડ્યો તો કંઈક આનંદ માંડો. હજી ગયો હોય તો ફોન તો કાયમી હોય હે.
આનંદ જ માણી તમે પણ ત્યાં હરખા ત્યાં ઉભા રહેવાય.
તો અમે શું કર્યું ભાઈ?
ઘડીક થાય ત્યાં કે આયા હાલો, આયા હાલો,
ભાઈ ફેમિલી આપણે ફરવા આવેલો તો બધા ફરવાનું થોડું કઈ બેહવાનું થોડું હોય. ભાઈને કઈ ફરવું ને હાલ લાગતો હોય.
ત્યાં માથે તો આવ્યા પછી.
સાચી વાત આવ્યો ને તને થઈ કે તે બેઠા નહીં એમ. એટલે ભાઈ કે થોડીક વાર બેહવા ગયો પછી ફરીએ એમ હે. બાકી જો અહીંયા તો હે કે આનંદ જ આવ્યો કરે. જો મસ્ત મસ્ત પાણી હોય, પવન આવતો હોય, થોડીક વાર કે બેસી પછી જાય પાછી બીજી જગ્યાએ. ફેમિલી તો ક્યાં અમે હે કે રત્નેશ્વર હતા, મહાદેવને એના બધાને દર્શન કરી લીધા. હવે જવું છે આપણે ઘરે. ભાગવું ને?
હા હા, ભાગ્ય.
હા હવે હે કે ભાગીએ ઘરે. પછી હજી હે કે બીજી એક લોકેશને જવાનું છે, તમને આવતા બ્લોગમાં ખબર પડી જશે. ફેમિલી તો અત્યારે હે કે આપણે ઘરે પહોંચી ગયા છીએ. મારા બા હે કે આવ્યા નહીં રત્નેશ્વર હે બા?
મજા નહોતી ચાલી આવું.
મજા નહોતી ને? હા, ત્યાં જો તમારે હાટે કે ભાંગ લઈ આવ્યો. જો લઈ જાઓ પ્રસાદ.
પૈસા
કેમ હું છું?
ખબર કાઢી કાઢે ભાઈ ત્યાં, હે ખબર કાઢી કાઢે પણ.
હું છું? હું છું? નહીં, મને થોડી ખબર હતી, ખબર કાઢે.
હા તો પૂછી લે હું છું એ. હા તો ખબર કાઢો.
હું છું?
તાવ આવે, માથું દુખે.
હમ એવું હે, મજા હે કે બગડી ગયેલી હે? પપ્પા તો આવીને ડાયરેક્ટ સુઈ ગયેલા. હાલે ગયા કે એટલે ફેમિલી અત્યારે મસ્ત મજા છે કે શાક છે, સાજ છે, રોટલી, રોટલા. હા ભાઈ તો ગુંદીને ગાંઠિયા ખાય છે.
એ લાડુ હે,
લાડુ હે, લાડુ હે, જો લાડુ હે. ઓકે મને ભૂલાઈ ગયો, આમાં બહુ ભૂખ લાગી ગઈ કે એટલે.
એટલે તીખારી કરી દઉં.
હા તીખાર કરી દે ભાઈ,
હાલ છે હવે લાડવામાં.
હાલ છે. હા બાકી તો આ ભાઈને તો બધું હાલે કા હાલે ને.
હા,
હજી એ જો શાક રોટલો લીધો, અમે બે એટલું લીધું. હાલો અત્યારે કે ભૂખ લાગી તો પહેલા જમી લઈએ થોડું. ફેમિલી તો આજે મહાશિવરાત્રી છે તો સ્પેશિયલ હે કે ઓલું બનાવવાનું તો આપણે રતાળા, રતાળા બાફણ. અમારે ત્યાં રતાળા કે બીજું નામ શું કહેવાય? બીજા નામે ચક્કરિયા.
સક્કરિયા. હમ
આજે ચક્કરિયાના બાફાના છે ખબર?
હા, બાફાના છે. જો આમ આવી રીતના બાફાના હોય.
હમ
જો આમ આ માવો, આ માળો બનાવ્યો.
હા શું ભર્યું અંદર? માળો.
હા, નકર પાણી સડી જાય તો મીઠા ન લાગે, મોળા લાગે.
હમ હા એવું હોય. જો આ માળો બનાવ્યો પછી એની અંદર છે કે સક્કરિયા મૂકવાના. એ સક્કરિયા કોઈ તોય હાલે ને રતાળા કોઈ તોય હાલે.
હા, જો આમ, જો આમ મૂકવાના, જો આમ,
પછી આવી રીતના હે કે મૂકવાના.
જો આમ
હા પછી આને શું કરવાનું?
આ બાફા મૂકવાના ગેસ ઉપર.
બાફા મૂકવાના.
હા
બાફા પહેલાં હે કે અમારે જો આવી રીતના માળો બનાવે પછી એને મારે રતાળાને એવું મૂકે, પછી હે કે બાફા મૂકી દે.
હા, જો આમ બાફા મૂકવાના.
એને લીમડાના હે કે હાટ તો કપાની હાઠી છે
નહીં, કપાસની. હા, લીમડા તો કડવા ન લાગે.
નહીં એમ તો ઠીક. મને દેખાનું પહેલાં લીમડા.
નહીં નહીં, જામ
આ કપાની હાઠીઓથી માળો બનાવ્યો.
જામ
જો એમાં સોકડી હોય ને.
સોકડી બનાવી.
આજે તો મહાશિવરાત્રી છે એટલા માટે રતાળા તો ખાવા જ પડે.
હા, તે બાફા મૂકી દઉં હવે.
હા ભાઈ જો કાસે કાસું હે મજા આવે ને ખાવાની?
મજા આવે.
ના કાસે કાસું ખાવાની મજા આવે હો ભાઈ.
સળી દિલા કરતા મજા આવે.
હમ બફાઈ ગયેલા કરતા મજા આવે. ભાઈ હે કાંઈ કાસો પડે એ ખાવાનું ચાલુ કરી દીધું. હમ હવે આને હે કે ગેસ ઉપર બાફા મૂકવાને. જો બફાઈ જાય કે પછી ખાવાની મજા જ આવશે. હવે જો આમાં હે કે પાણી રેડી દેવાનું, એ કલસ્યો રેડો.
હમ પેક કરી દેવાનું.
હમ
જામ
જો આવી રીતના પેક કરી દેવાનું, હે કે ગેસ ઉપર મૂકી દેવાનું. અત્યારે જો બાફા મૂકી દીધા છે કમ્પ્લીટ. આમ આડા દિવસે કે રતાલા ન લાવે, પણ શિવરાત્રી હોય કે તે દી લાવેલા હોય ને આડા દિવસે હે અમારા ગામમાં ઓછા હોય, વેસાવા ન આવેલા હોય એમ. ને શિવરાત્રી હોય કે તે દી વધારે આવેલા હોય ને આડે દિવસે કે જોવાય ન મળે રતાળા આ બાજુ. ફેમિલી અત્યારે હે કે આપણે રતાળા બાફા મૂકી દે અત્યારે તો કમ્પ્લીટ બફાઈ ગયા છે.
હા, અંદર બફાઈ ગયા.
અંદર બફાઈ ગયા.
હા.
જો હંધાઈ હે કે રતાળા બફાઈ ગયા છે. જો હે કે તમારે કઈ ગરમા ગરમ છે, થોડીક વાર રહીને પછી ખાઈએ આપણે. ફેમિલી તો મસ્ત મજાના કે રતાળા ખાઈ લીધા છે અને હવે આજનો વ્લોગ જો અહીંયા સુધી જ રાખવાનો છે ને આશા રાખી કે તમને અમારો વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને હર હર મહાદેવ કમેન્ટમાં લખી જ નાખજો, કમેન્ટ લખવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ તો લખી જ નાખજો. હવે મળીએ એક નવા મજેદાર બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.